વડોદરા એસટી ડેપોમાં મુસાફરોનું દાગીના ભરેલું પર્સ ચોરી કરનાર મહિલા દાહોદથી ઝડપાઈ. વડોદરા શહેરના એસટી ડેપો પર મુસાફરોના પર્સની ચોરી કરતી મહિલાને સયાજીગંજ પોલીસે ઝડપી પાડીને એક સપ્તાહ પહેલા થયેલા પર્સ ચોરીનો ભેદ ઉકેલ્યો હતો. ગત 16 તારીખે સયાજીગંજ એસટી ડેપોમાં ભીડનો લાભ લઈને એક મુસાફરના દાગીનાની ચોરી થઈ હોવાનો કિસ્સો સયાજીગંજ પોલીસ સ્ટેશનને પહોંચ્યો હતો, જ્યાં મહિલાના પર્સની અંદર મૂકેલા નાના પાકીટની ચોરી થઈ હતી, જેમાં સોનાના દાગીના અને રોકડ રકમ મૂકેલી હતી. પોલીસે ભોગ બનેલ મહિલા મુસાફરની ફરિયાદના આધારે સીસીટીવી તપાસ્યા હતા, જેમાં એક મુસાફરને સ્વાંગમાં ફરતી મહિલાની હિલચાલ શંકાસ્પદ જણાઈ હતી. સીસીટીવી મારફતે શંકાસ્પદ મહિલાની મુવમેન્ટ તપાસતા તે બસ સ્ટેન્ડની બહાર આવીને રિક્ષામાં બેસીને પંડ્યા બ્રિજ તરફ જતી હોવાના સીસીટીવી સામે આવતા પોલીસે રિક્ષાના તમામ રૂટના સીસીટીવી તપાસ્યા હતા, જ્યાં આ મહિલા ખોડિયારનગર વિસ્તારમાં મહાકાળી વુડાના મકાનમાં ઉતરી હોવાનું સામે આવ્યું હતું. પોલીસે રિક્ષા ચાલક પાસેથી માહિતી મેળવીને લીલાબેન ઉર્ફે માદી સુકિયા દેવધાની ઓળખ કરીને હ્યુમન સોર્સના આધારે દાહોદના ગરબાડા તાલુકાથી મહિલાની અટકાયત કરી હતી. પોલીસે યુક્તિપૂર્વક પૂછપરછ કરતા મહિલાએ વડોદરા એસટી ડેપો પર દાગીના ભરેલા પર્સની ચોરી કરી હોવાની કબૂલાત કરતા સયાજીગંજ પોલીસે 3.93 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે લીધો હતો.